નમસ્કાર દર્શક મિત્રો, નજર હળવદની સાથે હું છું ડોક્ટર ચતુર. ખાસ કરીને હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણે લાઈવ થયા છે અને હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી લાઈવ હરાજી તેમજ બજાર ભાવને લઈને લાઈવ બતાવતા હોય છે. ત્યારે આજે માર્કેટિંગ યાર્ડમાં વરિયાળીના શેડમાંથી ફરી આપણે લાઈવ થયા છે, કારણ કે વરિયાળીની આવક છે ને મિત્રો, આશરે અત્યારે 25થી 30 હજાર મણ દરરોજ આવતી હોય છે. અલગ અલગ રીતે સિઝનમાં 50,000 મણ સુધીની પણ વરિયાળી આવે છે, એથી વધારે પણ આવે છે અને ઓછી પણ આવે છે. પરંતુ આજે શનિવાર છે, એટલે શનિવારે થોડું લોકોને એવું હોય કે શનિવારે માર્કેટિંગ યાર્ડમાં આજુબાજુ વિસ્તારમાં, ગ્રામ્ય વિસ્તારમાં જે કંઈ હળવદને લગતા, એટલે કે મેન બજારમાં જે કંઈ ખરીદીને લગતા કામ હોય એ થતા હોતા નથી. એટલે શનિવારે રહ્યું ને મિત્રો, હળવદ બંધ હોય છે, એટલે થોડું ઘણી અસર માર્કેટિંગ યાર્ડમાં આવનારા ખેડૂતો ઉપર પડતી હોય છે, કારણ કે નાની મોટી વસ્તુઓ ખરીદવાની હોય છે, કોઈ પણ ચીજ જરૂરી ઘર વપરાશ માટે તેમજ અન્ય ખેતીના સાધનો કે આ તે વસ્તુ ખરીદતા હોય ત્યારે હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી લાઈવ થવાનું એક જ કારણ છે કે આપણે લાઈવ હરાજી બતાવી અને લાઈવ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ તેમજ ખેડૂતો સાથે પણ ચર્ચા કરી છે. ત્યારે આપણી સાથે ખેડૂત જોડાય છે અને ખેડૂતને આપણે પૂછીએ કે શું એમનું અહીંયા જણસી વેચવા આવ્યા છે. શું નામ કાકા તમારું?
ગોવિંદભાઈ.
કયું ગામ?
પીપળા.
પીપળા. શું લઈને આવ્યા વેચવા?
વરિયાળી.
વરિયાળી?
હા.
કેવું લાગે બજાર વરિયાળીનું?
બજારમાં તો આવકમાં તો જાય, અહીંયા આવક વધારે જાય તો ભાવ ઘટે ને આવક ઓછી થાય.
તો આમ રોજનું બજાર કેવું લાગે એમ?
રોજનો આજ તો મારે તો 1300 25 પાંચ ઓછા આવ્યા, બરાબર.
હા, એટલે ગયા વર્ષે વરિયાળી વાવી હતી કે નહોતી વાવી?
હા, તો ગયા વર્ષે પણ સારા ભાવ હતા.
કેટલો ભાવ હતો?
ગયા વર્ષે 4000 હતા.
4000.
હા, 4000, 4.5, પાંચે પોક હોય હતું, પણ એ વરિયાળીના ભાવ નથી.
એનું કારણ શું, વરિયાળીનો ભાવ નહીં રહેતા હોય?
હવે અમુક એમ કહે છે કે વાવેતર વધારે અને અમુક એમ કહે છે કે આ નથી ભાવ દબાય, એમ કે વેપારી નથી ભાવ નથી આપતો.
માન લો કે તમે એમ કીધું કે ગયા વર્ષે 4000 હોય.
હા, 4000 ઉપર હતું.
વરિયાળી વાવી કે બીજું કઈ વાવ્યું?
વરિયાળી એક જ વાવી.
ઉતારામાં કેવું કાકા?
ઉતારામાં 8, 9થી 10 મણ બસ વીઘે.
કેટલા વીઘાની વરિયાળી વાવી?
મેં છે 5-6 વીઘા જ પડ્યું છે ખાલી.
5-6 વીઘા પડે.
5-6 વીઘા.
કેટલીક વરિયાળી થાય એમાં?
આમાં આ બસ 40-48 મણ જેવી થાય છે બસ.
કેનાલનું પાણી કે બોર?
ના, કેનલ નથી, આપણે બોર ને ઘરના મોટર બોરનું પાણી.
આમ ખર્ચો કેવો લાગે વરિયાળીમાં?
ખર્ચો તો લાગે ને, મને ખાતર, દવા, બિયારણ બધો ખર્ચો તો લાગે ને સાહેબ.
તો આમ કેટલા સુધીનો ભાવ હોય તો આપણને પોસાય વરિયાળીમાં?
વરિયાળીમાં પ્રમાણે તો ન ભાવ ઓછા પડે, 2000 તો ઓછા પડે.
2000 હોય તો ઓછા પડે.
ઓછા પડે.
અને આ માન લો કે અત્યારે તમે કીધું પોર 4000 હતા, તો બિયારણ અત્યારે શું ભાવ આ લીધું છે તમે?
બિયારણ તો અમે લીધું ત્યારે આના 800-900 રૂપિયા લીધા કોથળી કિલ્લાના, 500, 450 ગ્રામ આવે.
450 ગ્રામના 800-900.
હા.
એટલે માન લો કે ખાતર તમે પોર લીધું હતું ત્યારે શું ભાવ હતો ખાતરનો?
ખાતર ડીઓપી ના 1300 રૂપિયા.
બસ
અને એક વીઘે અમારે 8 નળાના ખેતી બેતી 10,000 નો ખર્ચો લાગે.
10,000 નો
હા, બધું આવી ગયું, હાથી બાતી બિલ બધું આવી જાય, 10 દવા બવા બધું આવી જાય, 10,000 નો ખર્ચો લાગે વીઘે.
અને એ તો આપણી જમીન હોય તો પોસાય ને. હવે આપણે ઉધડ જમીન રાખી હોય કાકા કોઈની, તો કેટલા જોઈએ?
તો ન પોસાય.
ઉધડ 10,000 જોઈએ ને બીજી.
તો આ બીજી છે તો ન પોસાય.
એટલે ઉધડ હોય, ઘરની ખેતી હોય
એને કઈ ના હોય. ઉધડ વાળા ભાવમાં કઈ વરે જ નહીં, કઈ ના વરે.
નો વરે.
ના, કઈ ના, શું વરે? 1000 રૂપિયા 1100 રૂપિયા વરે ભાવ.
અને માન લો વરિયાળી એક જ વાવી હોય તો ઉધડ વાળાને માન લો કેટલો ભાવ હોય પોસાય કાકા?
ઉધડ વાળા માનો કે 4,000 હોય તો પોહાય ભાવ, નકર ન પોહાય. 4-5.
તો હવે ઉધડ ક્યાં જ કાઢે એવડાય?
હવે તો એ બધું અમુક ઉધડ ક્યાંથી કાઢે? હું વિચાર કરું, ઉધડ ક્યાંથી કાઢે?
અને આમ જોવો તો આપણે બજાર ભાવ લઈને આપણે ઘણી વાર કહેતા હોય છે, અને જુદી વાર ઘણી વાર તમને મેં કીધું એમ કે ખાતર ગયા વર્ષે તમે લીધું 1300 રૂપિયાનું, એમાં અડધો ઘટી ગયો કે એમાં એમનામ જ છે?
ના, એમ નામ છે, કઈ ઘટ્યું નથી, કઈ નફામાં નથી, દવામાં વધતું જાય કઈ ન, ડીઝલમાં એમ નામ છે, કઈ નથી.
દવામાં નો ઘટ્યું, ડીઝલમાં તો આ વરિયાળી કેમ આપણે ઘટતી જતી કાકા?
હવે એનું કારણ શું? વળી ઘટતી જાય.
હવે માન લો કે આવનારા દિવસોમાં ચૂંટણી છે,
હા, ચૂંટણી છે.
તમારા ગામમાં નેતાઓ મત માગવા આવતા હોય, અથવા આવ્યા હોય કે આવતા હોય, ગમે એ પાર્ટીના આવતા હોય, તો ઈવડાઈ આવે તો એ તમને કહેતા કે ચૂંટણીમાં આવી રીતે તમે જુઓ બજાર ભાવ અમારો આટલો રે, ગયા વર્ષે 4000
હા, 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 મત માગવા આવે. હા, પણ ત્યાં રાજ તો ઘણી કરી, પણ આપણે તો કોઈ કામ નથી.
નો સાંભળે.
અમારા ગામ એ ગઢવીનું ગામ એ, ત્યાં અમારા ગામથી 1 કિલોમીટર નર્મદા સિટી નીકળી પડે છે. અમારા ગામમાં ખેતી લાયક કે પીવાનું પાણી લાયક નથી. 1 કિલોમીટર સિટી અમારા ગામથી છે, એક જ કિલો.
1 કિલોમીટર છે તોય પીવાનું પાણી નથી.
હા, તો પીવાનું નથી કે ખેતી માટે નથી પાણી. પીપળા ગામ, ધાંગધ્રા તાલુકાનું.
ધાંગધ્રા તાલુકાનું પીપળા ગામ, એટલે એનું શું કારણ નહીં હોય?
હા, પીપળા ગામ. હવે તો આ બધા સરપંચ મોટા મોટા શું કરે?
પણ એમ નહીં, તમે કીધું અમારે એક કેનાલ નજીક જાય છે તો ખેડૂતોને પિયત માટે પાણી નથી આવતું,
નહીં, 1 કિલોમીટર અને પીવા માટે નથી આવતું, પિયત માટે ના આવતું, પીવા નથી આવતું.
પીવાય નથી આવતું. એટલે અહીંયા કેનાલ, પેટા કેનાલ નથી નીકળી કે બચડું આપડે કઈ
અરે મોટી જાય કેનાલ નીકળી. હા, કચ્છ બાજુ જાય છે.
મોટી કેનાલ છે. હા હા હા, એ વાત સાચી તમારી. ધાંગધ્રા બ્રાન્ચ કેનાલ અહીંયા નીકળી.
કેદારનાથમાં, કેદાર ધરામાં પાણી પડે.
હા, બ્રાહ્મણી બે ડેમમાં પાણી જાય એનું, પણ તમને અહીંયા મળતું.
હા, નથી.
એટલે આપડે કાંઠે તરસા એવું કહેવાય ને, શું કે કેવા કે ને ઘર આંગણે તરસા.
હા, કા ઘરાંગ ને તરસ્યા.
અને જો એ પાણી આવે ખેતીમાં ને એમાં તો આપડે કેવો ફાયદો થાય?
ફાયદો થાય ખેતી માટે, સારો ફાયદો. માનો બોર ના પાણી 450 500 ફૂટ ઊંડા વહી ગયા, એમાં પૂરું પડે નહીં પાવાનું. કેનાલ હોય તો ફાયદો થાય બિચારા ખેડૂતને.
એટલે કે બોરના પાણીમાં તો ઊંડા જતા રહ્યા, એટલે એમાં કે પીવે નહીં જતું.
બોરના પાણીથી શું ફેર પડે ને કેનાલના પાણીથી શું ફેર પડે ઉપજમાં?
કેનાલનું પાણી એ સાહેબ આવે, સારું પાણી આવે, સરસ પાણી આવે.
એવું
હા, મોલીને સારા ઉતરે.
મોલ સારા ઉતરે.
અને અમારા બોરના પાણી સાહેબ મોરા પડે.
કેટલા ફૂટે બોરના પાણી?
બોરના પાટે અમારે થાય 450, 450 થઈ જાય.
તો 450 મોટર હાલે અત્યારે. એટલે બોર કેટલા ફૂટ કરવો પડે?
450 હાલે. બોર ઓછામાં ઓછો 750 ફૂટ. પેલા 750 ના 82,000 થયા હતા.
હા,
અને ઓણ વધારે થઈ જાય, ઓણ લાખ થઈ જાય, કેમ કે ડીઝલના ભાવ ચડી ગયા ને એટલે લાખ રૂપિયા.
બોરનો. અને મોટર માન લો કે આપણે આખો સેટ ઉતારવો હોય, બોર, કેબલ, મોટર બધું આખું સેટ, તો કેટલાનો ખર્ચો થાય અત્યારે?
આખો સેટ જો પાણી બહાર કાઢો ને તો 2.5 લાખ નો ખર્ચો થઈ જાય. હસ્તી હસ્તી મોટર બધું.
2.5 લાખ. એક ખેડૂતને 2.5 લાખ નો ખર્ચો થાય.
હા, 2.5 લાખ નો બધું એમાં કનેક્શન લોડ વધારે, આ વીજળીનો આપણે બધી માગણી કરી 2.5 લાખ થઈ જાય, સમજ્યા? હા.
આ તોલ માપ થતો એમાં શું લાગે તમને?
જો
આપણે કેટલા કિલોના કટ્ટા ભરાતા હોય ને એવું કઈ જોવો તમે?
હા, એ તો કટ્ટા તો ન ખબર આવડે ભરે, અમને જોવું પછી ખબર પડે કેટલા કિલો નો ભરાય.
એટલે આ બજાર ભાવ થાય પછી તોલ માપ થતો હોય એવું ને?
હા, પછી હમણાં અહીં આંકડો મારશે પછી ખબર પડે.
પછી ચિઠ્ઠી આપે પછી
પછી ચિઠ્ઠી આવે મેળમાં જઈને આ વેપારી આ ઓફિસ પૈસા અમને આપી દે.
ઓફિસમાં જાય
હા, રોકડા એ તો પૈસા આપી દે, એમાં કોઈ ન ફેરફાર.
રોકડા તાત્કાલિક. એટલે મિત્રો આપણે લાઈવ હરાજી બતાવી રહ્યા છીએ. એમને પાણીના પ્રશ્નોને લઈને કાકા આપણી સાથે જોડાયા હતા. સાથે જ મેં કહ્યું એમ કે નજર હળવદના માધ્યમથી આપ લાઈવ હરાજી જોઈ રહ્યા છો ત્યારે લાઈવ હરાજી પણ બતાવી છે. સાથે જ મેં કહ્યું એમ આ વરિયાળીનો તોલમાપ થઈ રહ્યો છે. મોસ્ટ ઓફ એ લોકો રાજસ્થાની એટલે મારવાડી હોય છે આ પ્રકારના કામગીરીમાં, અને ચહેરા ઉપર સ્માઇલ હોય છે, કારણ કે ઘરથી દૂર આવેલા લોકો વતનમાં પોતાનો પરિવાર છોડી અને પેટીયું રડવા માટે અહીંયા આવતા હોય છે. તો તેમ છતાં પણ ચહેરા ઉપર સ્માઇલ તમે જુઓ મિત્રો, એટલે તમને ખ્યાલ આવે, કારણ કે સૌ લોકો જોવો છો કે પોતાના આર્થિક ઉપાર્જન માટે, પરિવાર માટે નાણાંની જરૂરિયાત હોય છે. અને એ સમય દરમિયાન આપણે હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી લાઈવ હરાજી બતાવતા હોય છે અને હરાજીમાં જે તોલમાપ કરતા હોય છે એ મિત્રો બધા જ વધારે પડતા જે કામ કરે છે એ મારવાડી છે, અને એમના પરિવાર સાથેની પણ આપણે ચર્ચાઓ જોશું. સાથે જ મેં કહ્યું હરાજીના લાઈવ દ્રશ્યો બતાવો છે, એટલે પહેલા તો આપણે હરાજીના લાઈવ દ્રશ્યો બતાવી અને ત્યારબાદ આપણે નજર હળવદના માધ્યમથી ચર્ચાઓ પણ કરવી છે. સૌ પ્રથમ મિત્રો આપણે લાઈવ હરાજી બતાવી રહ્યા છે ત્યારે ફરી એકવાર આપ સૌ મિત્રોને નજર હળવદના માધ્યમથી લાઈવ હરાજી બતાવી રહ્યા છે.
60, 9 60, 70, 75, 80, 95, 90, 95, 1000 મનિયા, 1, 2, 5, 10, 15, 20, 20, 1020, 1020, 1020. શું મળ્યા?
1020 શું
1030, 1031, 32, 35, 35, 1035, 35માં ભાઈ ચાલ માર દો.
1035 લાઈવ હરાજી નજર હળવદના માધ્યમથી મિત્રો જોવો છો તમે. અને હરાજીમાં પણ આપણે ઘણા બધા મિત્રો જોડાણા છે, ત્યારે બધા મિત્રોને કહીએ કે હરાજીના લાઈવ દ્રશ્યો સાથે જ તમે મિત્રો જે જોઈ રહ્યા છો તે
800, 800, 800, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 9, 10, 11, 9, 10, 9, 10, 9, 10, 11, 9, 11, 9, 25, 9, 25, 9, 25, 9, 25, 9, 40, મનુ.
અને પૂછજો
1000 રૂપિયા, 1000, 1000, 1000, 1000, 1000, 1000, 1001, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 1040, 41, 1041, 42, 42, 45, 50, 55, 55, 1055, 1055, 60, 65, 70, 75, 55.
હા મનોજ, આમ હાલો ને. સારું હવે. હલો, 20 કટા સૂકના કલર.
800 રૂપિયા, 800, 800, 1000, 1, 1001. રીતે ઓલો હે
નહીં નહીં, નહીં જોવા દેવા, નહીં જોવા દેવા. બેને તમને બેન હરીફ કરશે.
1050, 51, 55, 55, 1085, નેવું,
અમારો હોય તો હું લઈ લે.
10, 11, 10, 11, 10, 25,
દે દે મહિને દે. આવા ના ક્યાં આવી જાય.
1150, 51, 55, 71, 72, 1200, 1, 25, 25, 12 25,
અરે સવી સવી, હજી તો હું બાકી હું.
26,
અરે 51. વાહ ભૈયા વાહ.
12 51.
તાર બાપુ ચાલે.
હા, તમને હિન્દી ભાષા વિડીયો ચાલુ ચાલુ છે.
1251.
આવી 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 જઈ.
નજર હળવદના માધ્યમથી આપણે જોઈ રહ્યા છો ત્યારે 1251. એટલે ક્યારેક એવું વેપારીમાં પણ ચડ ઉતર થતી હોય મિત્રો, અને ઘણીવાર એ ચડ ઉતરના ખેડૂતોને લાભ મળતો હોય, પરંતુ નાની ઢગલી હોય, મોટી ઢગલી હોય, એ તમારા અભિપ્રાયોની જરૂર છે મિત્રો. આપણે તો આપણે નજર હળવદના માધ્યમથી લાઈવ હરાજી બતાવી છે. મેં કહ્યું એમ 900 થી લઈ અને 1400 સુધીના બજાર ભાવ અલગ અલગ થતા હોય છે અને આશરે 25,000 મણ વરિયાળી આવે છે. સિઝનમાં 40-50 હજાર મણ વરિયાળી આવતી હોય છે, 40-50 હજાર મણ જીરું આવતું હોય છે અને અઢળક પુષ્કળ પ્રમાણમાં કપાસ આવતો હોય છે. ત્યારે ઉનાળુ તલનું પણ વાવેતર છે અને એ પણ આવશે અને એ પણ આપણે બતાવશું. સાથે જ મેં કહ્યું એમ નજર હળવદને તમે દ્વારા અત્યારે લાઈવ જોઈ રહ્યા છો, જે કઈ પ્લેટફોર્મ પર જોઈ રહ્યા, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબમાં, ત્યારે હું તમને એક વિનંતી કરું કે હજી સુધી જો તમે નજર હળવદને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા એ કામ કરો, જેથી કરીને હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ, સાથે જ રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ અને હળવદ આજુબાજુ તેમજ સમગ્ર ગુજરાતમાં બનતા રાજકારણના સમાચારો તમારા મોબાઈલમાં આસાનીથી મળી રહે. મને આપશો રજા. નમસ્કાર મિત્રો.